જય શ્રી નીલકંઠ ધામ, નીલકંઠ મહાદેવની જય. મા ભગવતી ઉમા પાર્વતી માત કી જય. ભગવાન સદાશિવના આ માગશર માસની અંદર ભગવાન ભોળાનાથનું ભજન કરવાથી બધા મનુષ્યના જે કાંઈ ખરાબ કૃત્યો થઈ ગયેલા છે, આપણે જન્મ જન્મના હોય અને જન્મ જન્મથી આપણે સારા નરસા કર્મનું ફળ ભોગવતા ભોગવતા વળી પાછો મનુષ્યનો જન્મ મળે, ચોરાશી વટીને પાછા આવી ત્યારે મનુષ્યના જન્મની અંદર જો આપણે શિવનું ગાન કરી રટન કરીએ તો શિવજી આપણને એનું સાયુજ્ય મુક્તિ આપે છે. એટલે વારંવાર આપણે ચોરાશીમાં જવું ન પડે અને ચોરાશીની અંદર ખૂબ દુઃખદાયી હોય છે. આપણે એમ ઈચ્છતા હોય કે આપણે મનુષ્યના મનુષ્ય થયા કરીશું, પણ એવું નથી હોતું. કારણ કે આપણા જ્યારે જ્યારે ઈશ્વરનું ભજન ભૂલી જઈએ ને ત્યારે આપણા જે સારા કર્મો હોય ને તે ખવાતા જાય. કારણ કે બેંકમાં જેટલી આપણી બેલેન્સ હોય, કમાણી કરીને બેંકમાં જમા ન કરતા હોય તો એ આપણે પૈસા ઉપાડ્યા કરીએ રૂપિયા, તો એ ખૂટી જવાના છે. એમ આપણું કર્મ જ્યારે ખૂટી જાય ત્યારે આપણી શક્તિ ખૂટી જાય, ત્યારે મા ભગવતી આપણામાંથી જે શક્તિ છે ને સંસર થાય છે ને એ શક્તિને ખેંચી લે છે. તો આપણામાં પછી આ બધોય ત્રિશૂળ કે જે શૂળ છે એ આપણને ખુશા કરતા હોય અને ત્રિદેવ છે, ત્રણ ગુણ છે, સત્વ રજ અને તમ, યા ત્રિશૂળમાં હોય. બ્રહ્મા વિષ્ણુ મહેશ કરો અથવા મા ભગવતી મહાકાળી મહાલક્ષ્મી મા સરસ્વતી કહો, એ ત્રિશૂળની અંદર બિરાજમાન છે. તો જ્યારે જ્યારે મનુષ્ય સારા કર્મ બોલીને અને અવળા માર્ગે ચડી જાય ત્યારે એનો જે ધ્વનિ હોય ને, આ ધ્વનિ જો આ ધ્વનિ ઘણે સુધી અવાજ આવે, તો આ ધ્વનિ જ્યારે આપણામાંથી બંધ થઈ જાય ને ત્યારે મનુષ્યનું જે કાંઈ કર્મ ખરાબ છે ને એ વધવા માંડે, અંધકાર થઈ જાય, શૂન્ય અવકાશ થઈ જાય. અંદર કોઈ પણ વસ્તુનું કાંઈ રહે નહીં. પછી એ ધ્વનિ બંધ થાય એટલે તમારા જે વિચારો છે એ નબળા પડી જાય અને વિચાર નબળા પડવાથી માણસ નરક તરફ ધકેલાઈ જાય. ઈશ્વરનું ગાન ભૂલી જાય, ઈશ્વરનું ભજન ભૂલી જાય અને જે કાંઈ જન્મના કર્મ ખરાબ હોય ને એ ખરાબ કર્મનું ફળ આપણે પછી ભોગવવા લાગીએ. પછી રોઈ, અમારે આમ કેમ થાય છે, અમારે આમ કેમ થયું, અમારા ઘરની અંદર આમ કેમ થાય છે. પણ એ બધું ઈશ્વરની લીલા છે, તમારા કર્મફળ છે. કર્મફળ પાકે ત્યારે તમે હસતા હસતા ખાઓ યા રોતા રોતા ખાઓ, પણ કર્મફળ તો તમારે ખાવું જ પડે અને કર્મફળ ભોગવ્યા વગર તમારે છૂટકો જ નથી. તો આ હનુમાનજી મહારાજ બળિયાદેવ એ બ્રહ્મચર્યનું પ્રતીક છે અને બ્રહ્મચર્યથી તેઓ શોભાયમાન છે, શક્તિમાન છે અને સાત સમુદ્ર પાર કરીને લંકામાં પહોંચી ગયા હતા. તો એ એના ઉડવાની શક્તિ રામચંદ્ર ભગવાનના કાર્ય કરવા માટે ભગવાનના કાર્ય કરવા માટે અગિયારમાં રુદ્રએ જન્મ લીધો. શ્યામ ભગવાનના જ્યારે કુરુક્ષેત્રની અંદર કૃષ્ણ ભગવાનના રથ ઉપર આવીને તેઓ બિરાજમાન હતા. તો આવા હનુમાનજી મહારાજ આપણા સર્વનું કષ્ટ કાપે અને સર્વ વિઘ્નો ગણપતિ ભગવાન દૂર કરે. અસ્તુ. ઓમ નમો નારાયણ.